તો આવનારી સમયની અંદર કોઈ વાત, કોઈ મુદ્દા આધારિત આવેદન પત્રો, રેલીઓ કે ધરણાઓ નહીં, પણ શાસકો ક્ષત્રિય સમાજના છે. રાજપૂત, ઠાકોર, દરબાર, જાગીરદાર, આ સમીકરણ દાદા, આ સમીકરણ ગુજરાતમાં બેસાડવું પડશે અને એનું નેતૃત્વ આપે લીધું છે અને નાના ભાઈ તરીકે આખા ગુજરાતની અંદર આપની સાથે ખડે પગે રહીશું. કદાચ આપણા અતિથિઓ, મહેમાનો ગુજરાતની જમીની સ્તરથી વાકેફ ના હોય, પણ આપણે બધાએ ગુજરાતમાં બારવટે ખેલવા, ખાંડા ખેલવા માટે ક્ષત્રિયના સમીકરણ હાથે આખી ગુજરાતની ધીંગી ધરામાં ક્ષત્રિય ક્ષત્રિયની ભાઈ ભાઈની વિચારધારાને વેગવંતી કરવી પડશે, કરવી પડશે ને કરવી જ પડશે. ક્યાં સુધી અપમાનો વેઠીશું? ક્યાં સુધી અવગણનાઓ અને ઉપેક્ષાઓનો પ્રતિકાર કરતા રહીશું? પદ્માવતી ફિલ્મ હોય કે સુખદેવ દાદાની હત્યા હોય કે રૂપાળીબાઈનો વિવાદિત નિવેદન હોય કે શેખાવત દાદાની પાઘડી ઉછાળવાની ઘટના હોય, આ બધા કુઠારા ઘાતો આપણી અસ્મિતા, એકતા અને અખંડિતતા, આપણી આન બાન અને શાન પર વારંવાર થતા રહેશે, જો આપણે ક્ષત્રિયની વાટ લઈ અને આખા ગુજરાતના ક્ષત્રિય સમાજને એકતાને તાંતણે બાંધવાની વિચારધારાને જાગૃત નહીં કરીએ તો. વધુ ના કહેતો આ મંચ ઉપર બોલાવી વિશેષ સન્માન કરી સ્થાન આપી અને ક્ષત્રિય એકતાની વાત મૂકવા માટે આપે જે સમય આપ્યો છે એના માટે ક્ષત્રિય કરણી સેના ગુજરાત, ક્ષત્રિય કરણી સેના ભારત, ક્ષત્રિય સમાજના વિવિધ નેતૃત્વ, શીર્ષ નેતૃત્વ, આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને ખાતરી આપું છું કે આખા ગુજરાતની અંદર, ગુજરાતના અન્ય રાજ્યોમાં તો નહીં પણ ગુજરાતની અંદર, એમાં સવિશેષ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ક્ષત્રિય એકતા માટે જે પણ કરવું પડે એ કરવાની નેમ, જોમ, જુસ્સા અને તાકાત સાથે નીકળીશું. કારણ મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, પૃથ્વીરાજ ચૌહાણ, 565 રજવાડા જેને સમર્પિત કરી દીધા એ રાજા મહારાજાઓની તો આપણે વાત કરીએ જ છીએ, પણ આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એટલે શુરવીર ભાથીજી મહારાજનું ગુજરાત છે અને એ ભાથીજી દાદાનું ગુજરાત છે કે જેને લગ્ન મંડપની અંદર વરમાળા તોડી યુદ્ધ ભૂમિની અંદર ગોળે પલાણ નાખી પોતાના પ્રાણની આહુતિ આપી અને જેને ગૌ માતા કુવાસીના રખોપા કર્યા છે, એ શુરવીર ભાથીજીના સંતાનો, વંશજો, એના દીકરાઓ છીએ. એટલે ધર્મ માટે ક્યારે પાછી પાની કરી નથી, કરવાના નથી અને ભવિષ્યમાં પણ કરીશું નહીં. એ જ વાત સાથે, ખાતરી સાથે આપનો સૌનો હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આ રીતે જ આપણે એકતા જાળવી રહીશું. અહીંયા દસકોઈના લોકલ આપણા કાળુભા, જે કાલિદાસ બાપુ કહે છે, કાળુભાને વિનંતી કરીશ કે આવીને આપનું વક્તવ્ય રજૂ.